નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેડિયાપાડા ખાતે ભૂલકા મેળો અને નારી સંમેલનની ભવ્ય ઉજવણી કરાઈ. બાળકોના સર્વાંગી વિકાસ અને મહિલા સશક્તિકરણને કેન્દ્રસ્થાને રાખીને નર્મદા જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા દેડિયાપાડા તાલુકાના શારદા દેવી સ્કૂલના પટાંગણમાં ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં “શિક્ષણની વાત, વાલીઓ સાથેનો સંવાદોત્સવ” બાળ અને નારી સંમેલનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે નાના ભૂલકાઓમાં સર્જનાત્મક અને ભાવનાત્મક શક્તિને ખીલવવા તેમજ બૌદ્ધિક અને સામાજિક વિકાસ માટે પરિણામલક્ષી પ્રયાસો કર્યા છે. મહિલા સશક્તિકરણ સંદર્ભે સાંસદ શ્રી વસાવાએ જણાવ્યું કે, કેન્દ્ર રાજ્ય સરકારે મહિલા દીકરીઓની સુરક્ષા અને ભવિષ્યની ચિંતા કરીને મહિલા સશક્તિકરણની દિશામાં નક્કર પગલાં લીધા છે. કન્યા કેળવણી મહોત્સવના કારણે ગુજરાતની દીકરીઓ ભણી ગણીને આજે પોતાના સપનાઓને સાકાર કરી રહી છે. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પર્યુષાબેન વસાવાએ જણાવ્યું કે, આંગણવાડી કેન્દ્ર થકી બાળકો સહિત સગર્ભા, ધાત્રી માતાઓ, કિશોરીના પોષણ, શિક્ષણ અને સ્વાસ્થ્યની કાળજી લેવામાં આવે છે, ત્યારે વાલીઓએ પણ આઈસીડીએસ વિભાગની વિવિધ પોષણલક્ષી યોજનાઓથી વાકેફ થઈને લાભાન્વિત થવું જરૂરી છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે આઈસીડીએસ સાથે સંકળાયેલા કર્મચારીઓને માતા યશોદા એવોર્ડ અને મહિલા સશક્તિકરણની દિશામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ એવોર્ડ અને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સહિતના મહેમાનોએ આઈસીડીએસ ઘટક દ્વારા ઊભા કરાયેલા બાળકોના સર્વાંગી વિકાસ, સર્જનાત્મક શક્તિ, સમજશક્તિને વિકસાવવા જ્ઞાન સાથે ગમ્મતની વિવિધ પ્રવૃત્તિઓથી બાળકોના ઉછેર માટેની વિવિધ પ્રવૃત્તિઓ અને હાથથી બનાવેલી હાથ બનાવટની અવનવી કલાત્મક વસ્તુઓના સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. કાર્યક્રમના અંતે બાળકોએ બમ બમ બોલે મસ્તી મેં ડોલે ગીત પર મન મૂકીને ઝૂમ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી ક્રિષ્નાબેન પટેલ, દેડિયાપાડા કેવીકેના વૈજ્ઞાનિક શ્રી મીનાક્ષીબેન તિવારી, જિલ્લાની તમામ આંગણવાડીઓના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીઓ, સગાઈ રેન્જના ફોરેસ્ટ ઓફિસર ઉન્નતિબેન પંચાલ સહિત સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો તેમજ બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નર્મદા જિલ્લાનો મહિલા સંમેલન અને ભૂલકા મેળાનું આયોજન દેડિયાપાડા મુકામે કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર અને ભવ્ય પ્રકારનું આયોજન છે. પ્રદર્શન પણ અહીંયા છે કે નાના નાના બાળકો એમાંથી પ્રેરણા લઈ શકે એ પ્રકારની પ્રદર્શની પણ છે. અને જે ભારત સરકાર અને દેશના પ્રધાનમંત્રી જે નરેન્દ્રભાઈ મોદી ઈચ્છે છે એ પ્રકારે નાના નાના બાળકોને ચિંતા થઈ રહી છે. મહિલા સશક્તિકરણના કાર્યક્રમો રાજ્ય સરકારને ભારત સરકાર ચલાવી છે, એનો પણ આ દેડિયાપાડા વિસ્તારની અંદર ખૂબ મોટો ફાયદો થયો છે. મહિલામાં ખૂબ મોટી જાગૃતિ આવી છે અને ખાસ કરીને દીકરીઓ ભણે એ અભિગમ સાથે દેશના પ્રધાનમંત્રી મુખ્યમંત્રી હતા ત્યારથી એ ચાલ્યા છે, તો આજે એમાં પર ખૂબ મોટી પ્રગતિ થઈ છે. અહીંયા આજે મહિલા બહેનો તથા આંગણવાડીના બહેનો તથા અલગ જુદા જુદા વિભાગની અંદર ફરજ બના બજાવતા બહેનો પણ અહીંયા ખૂબ અહીંયા ઉપસ્થિત છે. અને નર્મદા જિલ્લામાં જે નાના નાના જે બાળકો જે છે એ બાળકોમાં પણ જે એમાં પડેલી શક્તિ ખીલવાના માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ પણ સુંદર પ્રકારના પ્રયાસો થયા છે. અમે જોઈએ નાના નાના બાળકોએ અમારું સ્વાગત ગીત કે પ્રાર્થના ગીત ગાયું, અમારું બધાનું સ્વાગત કર્યું. ખૂબ ઉત્સાહ ઉમંગથી આ બાળકોએ એ આ આ કાર્ય કર્યું. એટલે બાળકમાં પડેલી શક્તિને જે ખીલવાના જ્યાં પ્રયત્નો થાય છે તે ચોક્કસ આપણને દેખાય છે અને આજે અમે જોયું છે. તો ખરેખર આ આયોજન બદલ જિલ્લા પ્રોગ્રામ અધિકારી અને એમની ટીમ, દરેકે દરેક તાલુકાના એમના અધિકારીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોમાં આજે કાર્ય થઈ રહ્યું છે, ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે, પણ એના કરતાં હજુ વધુ સારું કાર્ય થાય. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનવા માંગે છે અને મહિલાઓને ખૂબ જો આવનારા એક એક ક્ષેત્રની અંદર આગળ લઈ જવા માંગે છે, તો મહિલાઓ શિક્ષિત બનશે તો આ શક્ય છે. તો મેં આજે અપીલ કરી, દીકરીઓ ખૂબ સારું ભણે, દીકરા પણ ખૂબ સારું ભણે અને દેશના આવનારા ભવિષ્ય માટે આપણે સૌ બધા આગળ આવે એ વાત મેં કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે નર્મદા જિલ્લો આના માટે ખૂબ પ્રયત્નો કરશે. આમ તો ખૂબ સુંદર પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે, પણ હજુ પણ ખૂબ વધુ મહેનત કરવાની છે એવી શુભેચ્છા પાઠવી.